અમદાવાદ સેવન ડે કોલેજમાં જે રીતે વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી હતી, આવી જ ઘટના સુરતમાં બનતા અટકી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ વચ્ચેની જે મારામારી છે તેમાં એક જે વિદ્યાર્થી છે તે હસી પડ્યો હતો અને ત્યારબાદ સ્કૂલની બહાર આજ વિદ્યાર્થી જ્યારે પહોંચ્યો હતો ત્યારબાદ તેના પર સળિયા વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ જે વિદ્યાર્થી છે તે ઇજાગ્રસ્ત બન્યો હતો અને ત્યારબાદ જે વિદ્યાર્થી છે તેને પોતાની આપવીતી તેના મા બાપને વર્ણવી હતી. ખાસ કરીને મા બાપ દ્વારા તાત્કાલિક ધોરણે જે વિદ્યાર્થી છે તેને ખાસ કરીને જે ખાનગી હોસ્પિટલ છે ત્યાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો.
અમે અહીંયા સ્કૂલમાં એક ઇન્સિડન્ટ થયો હતો એની જ સાથે, તો અમે વાત કરતા હતા કે આવું આવું થયું છે. તો એમાં મને અહીંયાથી રિક્ષામાં જતાં જતાં એ સાંભળી ગયો અને એ અમને ગાળમગાળી કરવા લાગ્યો અને ગાળમગાળી કરતાં ત્યાં થોડે દૂર જતાં અમને પહેલાં કીધું કે સાઈડ પર ઊભા રહો, પછી એમ કીધું કે બોલ તારું શું છે, ને એમ આવીને સીધો ચડી ગયો અને પેલા સળિયાથી અને એવું કંઈ મને માર્યું કે જેનાથી મેં બેભાન થઈ ગયો હતો, મારાથી ચલાય એવું બી ન હતું. આ યક્ષ મૈસુરિયા કરીને છે.
મારા છોકરો કાલે 12મા ધોરણમાં ભણે છે અને એ કાલે સ્કૂલે છૂટીને જતો હતો તો શિશુ વિહાર સ્કૂલ પર એ બીજા છોકરાએ એની પર હુમલો કર્યો છે અને માથામાં સળિયો માર્યો છે અને એને 4-5 મુક્કા બી અહીંયા મોઢા પર માર્યા છે. માર્યો એટલે મારા છોકરો થોડોક બેભાન થઈ ગયો, બેહોશ જેવો થઈ ગયેલો, એને આંખે અંધારા આવી ગયેલા, ચાલવાની પોઝિશનમાં બી નહીં હતો. એ એની સાથે જે બીજો છોકરો હતો તેનું કહેવું એ પ્રમાણેનું હતું કે આ પ્રમાણે એનું થયેલું હતું.
એમને છે ને કે લડવામાં વાતે વાતે જે ગાળાગાળી કરે છે, બોલાબોલી કરે છે, તે નહીં થવી જોઈએ. અંદર એ લોકો છોકરાઓને ગાળાગાળી બોલવાની બહુ આદત છે અને એકબીજાને હસી મજાકમાં જ આ બધું લાંબુ થયું છે. છોકરાઓ એકબીજાની હસી મજાક કરે, કંઈ પણ વાત હોય ને તો બધાની હસી મજાકમાં આ લાંબુ થયું છે, બીજો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં.
સ્કૂલના પ્રશાસન શું કહી રહ્યા છે?
સ્કૂલના પ્રશાસન તો બધા એમ કહે છે કે તમે એમ કહે કે બહારનો પ્રોબ્લેમ છે, બહાર સુલઝાવો, એમ કે અમે લોકો કેટલું ધ્યાન આપીએ એમ કે.